હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું પાલક, પણ સાદો પાલક નહીં, લસણીયા પાલક બનાવીશું. એના માટે ખૂબ બધું લસણ સૂકું લઈ લેવાનું અને વાટવાનું પણ કેવું છે ખબર, અધ કચરું, અંદર પાલકમાં લસણ દેખાવું જોઈએ એના, એવું લસણ લઈશું ખૂબ બધું અને લસણીયા પાલક બનાવીશું આજે આપણે, મસ્ત ટેસ્ટી. ચલો તો એના માટે આપણે સોરી એમાં આપણે તેલ મૂકી દઈશું. તેલ તમારે જેટલું લેવું એટલું, ઓછું વધારે. વઘાર આવે એટલે એમાં જીરું નાખીશું. એમાં લસણ નાખીશું ખૂબ બધું, એને બરાબર સ્મેલ આવે ને ત્યાં સુધી શેકી લઈશું. અને પછી એમાં ટામેટા એડ કરીશું અને ટામેટાને થોડા ચડવા દઈશું, હળદર અને મીઠું નાખીને. બસ થોડું ચડી જાય ને ટામેટું બરાબર, પછી એમાં પાક પાલક એડ કરીશું. લસણીયા પાલક બહુ જ મસ્ત લાગે, એટલે પાલક બી બહુ જ મસ્ત આવે, તમે ટ્રાય કરજો. એના જોડે બાજરીનો રોટલો બી બહુ મસ્ત લાગે અને રોટલી બી સારી લાગે. જે તમારો ટેસ્ટ હોય ખાવામાં એ તમે એને જોડે બનાવીને ખાઈ શકો છો. પાલકના અંદર થોડી ઝીણી ઝીણી કોથમીર બી તમારે સમારી લેવાની. અને ટામેટું ચડે એટલે એમાં પાલક એડ કરી અને ચડવા દેવાનું. પછી લાસ્ટમાં બધા મસાલા કરવાના. ચાલો ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈશું. એમાં આપણે પાલક એડ કરી નાખીશું. ટામેટું થોડું ચડી ગયું છે. પાલકમાં પાણી હશે જ એટલે પહેલાંથી પાણી એડ નહીં કરી દેવાનું. બસ પાલક નાખી અને ખાલી છીબું ઢાંકી દેવાનું એટલે પાલક બધો બેસી જશે. એકવાર આપણે ચેક કરી લઈશું એને હલાવીને કે ચડી ગયો છે કે નહીં. ખુલ્લો વઘારે ને એટલે તો તમે એને કુકરમાં વઘારો ને તો વાંધો ના આવે, એક સીટીમાં થઈ જાય. હવે આપણે એમાં મસાલા કરી દઈશું. અધકચરો ચડી ગયો છે એટલે એમાં મસાલા કરી દઈશું. એમાં અડધીથી ઓછી ચમચી, નાની છે, એક ચૂટકી મસાલો ગરમ મરચું છે એક ચમચી, પણ કાશ્મીરી મારી જોડે તીખું નથી એટલે, અને હળદર ઓછી જ એડ કરી હતી આપણે લસણને ટમેટા જેટલી, અને મીઠું. આ રીતે એને પકડીને બરાબર હલાવી લેવાનું, બધો મસાલો મિક્સ થઈ જાય. તેલ મેં ઓછું લીધું, તમે તેલ વધારે લેવું હોય તો તમે લઈ શકો છો.
એટલે મારે બીજી રેસીપીમાં તેલ વધારે વપરાય, એટલે બને ત્યાં સુધી હું શાકમાં ઓછું લઉં છું. આ રીતે એને ચડવા દઈશું. મસ્ત સ્મેલ આવે લસણની. જો ફ્રેન્ડ, આ છે આપણું લસણિયા શાક. એમાં તમને પાલક બી દેખાશે અને લસણના બાઈટ બી દેખાશે. દેખાવું જોઈએ લસણ આપણને કે ભાઈ આ લસણ છે, દેખાય છે ને? અંદર મોબાઈલમાં કલર કેવો લાગે મને ખબર નહીં, પણ જેટલી જે રીતે પાલક દેખાય છે ને એ જ રીતે લસણ દેખાય છે અંદર, એટલે એને પાલક કે લસણ છે કે લસણ પાલક છે કેવું હોય તમારે. બાય.